ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું સમોસા ચાટ. તો તેના માટે આ રીતે મેં જે સમોસા આપણે રેગ્યુલર જે બનાવીએ છીએ પંજાબી, તે આ રીતે મેં બનાવી લીધા છે. જો તમારે આની રેસીપી જોઈતી હોય તો મારી વિડીયોમાં આપેલી છે યુટ્યુબ પર, તમે તેમાં સર્ચ કરી શકો છો. તો આ રીતે આપણે સમોસા બનાવીને બધા રેડી કરી દીધા છે. તો સૌથી પહેલાં આપણે સમોસાને કટ કરી લેવાના છે, નાના પીસ કરી દઈશું ટુકડા તેના. આ રીતે આપણે સમોસા બધા કટ કરી નાખ્યા છે. હવે તેમાં આપણે ઉપરથી આ રીતે જે મિક્સ ચવાણું થોડું આવે છે તે નાખી દઈશું. તેમાં થોડી આપણે રતલામી સેવ નાખીશું, આ રીતે થોડી ડુંગળી નાખીશું, થોડા ટામેટાં નાખીશું, આ મમરા નાખીશું ઉપરથી. આ રીતે વઘારેલા જે મમરા આવે છે સાદા, તે વઘાર નાખ્યા છે મેં આ રીતે, તેને નાખીશું ઉપરથી. હવે ઉપરથી થોડી લાલ ચટણી રેડીશું, થોડી ગ્રીન ચટણી નાખીશું આ રીતે. હવે ઉપરથી થોડી આપણે ઝીણી જે સેવ આવે છે તે લઈશું આ રીતે. જો, હવે થોડો ઉપરથી આપણે ચાટ મસાલો નાખીશું. તેના ઉપર આપણે ધાણા નાખીશું થોડા આ રીતે. હવે ઉપરથી થોડું આપણે દહીં રેડીશું. જો, આપણો સમોસા ચાટ બનીને રેડી થઈ ગયો છે. આ રીતે બહાર લારી પર મળે તેવો સરસ આપણે ઘરે બનાવ્યો છે. તમે પણ ટ્રાય કરો ઘરે આ રીતે. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.